નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગરથી ખેડ રોડ પર રાત્રિ દરમિયાન વિદેશી દારૂ ભરેલી કાર પલટી જતા ખેતરમાં વિદેશી દારૂની તૂટેલી બોટલો નજરે પડતી હતી. આજુબાજુના લોકોને જાણ થતાં સ્થળ પર ટોળેટોળા જોવા મળ્યા હતા. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, હિંમતનગરથી ખેડ રોડ પર 15 કિલોમીટર દૂર આવેલા ધનપુરા નજીક ખેતરમાં સોમવારે વહેલી સવારે અકસ્માતગ્રસ્ત કાર અને આજુબાજુમાં વિદેશી દારૂની તૂટેલી બોટલો અને બિયરના તૂટેલા ખાલી ટીન પડેલા હતા. બીજી તરફ રોડ પર આવતા જતા લોકો અકસ્માત જોઈને ખેતરમાં કારને જોવા જતા લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. આ અંગે ગાંભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે કારની નંબર પ્લેટના આધારે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન ઘટના આસપાસની વ્યક્તિઓની પોલીસે પૂછપરછ કરતા અકસ્માતની ઘટના રાત્રિના 3 કલાકની આસપાસ બની હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને પોલીસે તપાસનો દોર શરૂ કર્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.